Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati 03. અને આજે આપણે બનાવીશું શિયાળા માટે હેલ્ધી એવી રેસીપી. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ શીંગદાણા અને તલની સુખડી. ઘઉંના લોટની સુખડી તો બધા જ બનાવતા હોય છે, પરંતુ આજે હું શીંગદાણા અને તલની સુખડી બનાવીશ. તો પરફેક્ટ માપ સાથે આજે હું આ શીંગદાણા અને તલની સરસ ચકતા પડે એ રીતે સુખડી બનાવવાની છું. તો રેસીપી છેલ્લે સુધી જરૂરથી જોજો. હવે આ શિંગદાણાની સુખડી, તલની સુખડી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી શીંગદાણા, એક વાટકી તલ અને તલ અને શિંગદાણાની ક્વોન્ટિટી જેટલી હોય એના કરતાં અડધો ગોળ, એટલે એક વાટકી ગોળ અને 2 મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. હવે આપણે શિંગદાણાને મીડિયમ ફ્લેમ ઉપર ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી તેના છોતરા અલગ ન પડે. તો કાળા કલરના ડોટ્સ ન આવે તે રીતે આપણે શિંગદાણાને મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે શેકી લઈશું. તો આમ સતત ચલાવતા જઈ અને આપણે શેકી લેવાના છે, એટલે શિંગદાણા પર ડાઘા નહીં પડે અને સારી રીતે શિંગદાણાના છોતરા છે તે અલગ થઈ જશે. તમે જોઈ શકો છો કે શિંગદાણાના છોતરા અલગ થવા લાગ્યા છે. તો આ રીતે આપણે એટલા જ ગરમ કરવાના છે શિંગદાણા કે જેટલા છોતરા અલગ થઈ જાય. જો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો શિંગદાણા પર કાળા કલરના ડોટ્સ આવી જશે અને ખાવામાં તેનો ટેસ્ટ થોડો કડવો એવો લાગશે. તો આપણે શિંગદાણાને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકીશું. જો મિત્રો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી બધી જ નવી રેસીપીના અપડેટ તમને સૌથી પહેલાં મળશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણા શિંગદાણા શેકાઈ રહ્યા છે. તો શિયાળામાં ઠંડી પડતી હોવાને કારણે આપણે ગરમ વસ્તુ ખાઈએ છીએ, તો શિયાળા માટે સ્પેશિયલ આપણે આ શિંગદાણા અને તલની સુખડી બનાવી રહ્યા છીએ. હવે શિંગદાણા શેકાઈ ગયા છે, તો તેના છોતરા અલગ કરવાની સૌથી સરળ એવી રીત હું તમને બતાવીશ. અને જ્યાં સુધી આપણે છોતરા અલગ કરીએ છીએ ત્યાં સુધી તલને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈશું. તો શેકેલા તલ અને શિંગદાણાનો ટેસ્ટ સુખડીમાં ખૂબ જ સરસ આવે છે. હવે આ રીતે આપણે કોટનના રૂમાલમાં શિંગદાણાને લઈ લીધા છે અને આ રીતે આપણે રૂમાલને મસળી અને બધા જ શિંગદાણાના છોતરાને 2 મિનિટમાં અલગ કરી લઈશું. તો આ મેથડથી જો તમે શિંગદાણાના છોતરા અલગ કરશો તો તમારે સહેજ પણ વાર નહીં લાગે અને ફટાફટ બધા જ શિંગદાણાના છોતરા અલગ થઈ જશે, જે મારે પણ થઈ ગયા છે. વચ્ચે વચ્ચે આપણે તલને ફેરવતા જઈશું, નહીંતર તો તલ ચોટશે અને તલ એકદમ ઝીણા હોય છે તો તેને શેકાતા વાર નથી લાગતી. એટલે આપણે બહુ ધ્યાન રાખવાનું કે આ રીતે ફેરવતા રહીએ અને શેકાઈ જાય પછી આપણે ગેસ બંધ કરી અને બંને વસ્તુને ઠંડુ પડવા દેવાનું છે. શીંગદાણા અને તલ બંને આપણે સારી રીતે ઠંડા થવા દઈશું. તો તલને શેકતી વખતે ધ્યાન રાખવાનું કે તલ ઘણીવાર ફૂટી અને ઉડતા હોય છે, તો દાઝી ન જવાય કે આંખમાં કે એમ ન ઉડે, એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તલના છોતરાને આપણે આ રીતે તળવાના ઝારાથી કે બીજી કોઈ વસ્તુથી ચાળી લઈશું. તો અહીંયા મેં તળવાની જે જારી આવે છે તેનાથી શિંગદાણાને ચાળી દીધા છે, તો બધા જ છોતરા અને શીંગદાણા અલગ થઈ ગયા છે. હવે છોતરા કાઢીને રાખેલા શિંગદાણાને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને મિક્સરને ઓન ઓફ કરીને પલ્સ મોડ ઉપર આવું પીસી લેવાનું છે, તેલ છૂટું ન પડે એ રીતે. જો આપણે કન્ટિન્યુઅસ મિક્સર ચલાવીને પીસીશું તો તેમાંથી તેલ છૂટું પડશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તલ અને શીંગદાણા બંને પીસતી વખતે આપણે મિક્સરને પલ્સ મોડ ઉપર જ ચલાવવાનું છે, ઓન ઓફ ઓન ઓફ કરીને, તો સહેજ પણ તેલ છૂટું નહીં પડે અને સરસ એવો કોરો પાવડર આ રીતનો બનીને રેડી થઈ જશે. તો મેં બંને શીંગદાણા અને તલને બંનેને પલ્સ મોડ ઉપર પીસી લીધા છે, તો જરાક પણ તેલ છૂટું નથી પડ્યું અને સારી રીતે આપણે ડ્રાય પાવડર હોય તેવો ડ્રાય પાવડર બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણી સુખડી બનાવવાની પ્રોસેસ આપણે ચાલુ કરીશું. તો તેના માટે અહીંયા મેં 2 મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને ઘી સારી રીતે ગરમ થાય પછી આપણે તેમાં માપ પ્રમાણે લીધેલો ગોળ ઉમેરી દઈશું. જો મિત્રો તમારે આ માપ વધારવું હોય તો તમે તમારી રીતે વધારી શકો છો અને જો ઓછું બનાવવાનું હોય તો આ માપ પરફેક્ટ છે. તો જો તમે શિંગદાણા અને તલનું માપ વધારો તો એ રીતે તમારે ગોળનું માપ પણ વધારી દેવાનું. હવે આપણે ગોળ ઉમેરીને ગોળને ત્યાં સુધી જ શેકવાનો છે જ્યાં સુધી તેમાં આ રીતના ફૂલ ન પડે. પાયો આપણે કરવાનો નથી, નહીંતર તો સુખડી છે તે કઠણ થઈ જશે. એટલે આ રીતે આપણે સરસ એવા ફૂલ પડી જાય એકદમ એટલે આપણે તેમાં ગેસ બંધ કરી અને જે શિંગદાણા અને તલનો ભૂકો કર્યો છે તે ઉમેરી લઈશું અને સારી રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. અને હમણાં એકાદ મિનિટ મને લાગી છે આ બધું મિક્સ કરીને સુખડીનું બનાવતા. તો તમે જોઈ શકો છો સારી રીતે કે ઘી પણ વધારે નથી અને ગોળ પણ વધારે નથી અને પરફેક્ટ માપ સાથે આપણી તલ અને શિંગદાણાની સુખડી બનીને રેડી થઈ ગઈ છે. તો આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ થઈ જાય પછી એક થાળીમાં મેં તેલ લગાવીને રાખ્યું છે. જો તમે ઘી લગાવશો તો સુખડીના ચકતા જલ્દી નહીં નીકળે અને તેલ લગાવશો તો સુખડીને ડીમોલ્ડ થતાં સહેજ પણ વાર નહીં લાગે, એટલે જરૂરથી તેલ જ લગાવવાનું છે થાળીમાં. તો આ રીતે બધું જ સારી રીતે મિક્સ થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આ મિશ્રણને તેલ લગાવેલી થાળીમાં કાઢી લઈશું અને આ રીતે આખી થાળીમાં સ્પ્રેડ કરી લઈશું એક સરખા ભાગે, તો ક્યાંય જાડું પાતળું ન રહે તે રીતે આપણે આને પાથરી લેવાનું છે અને 15 મિનિટ જેવું આપણે તેને ઠંડુ થવા દઈશું અને પછી આપણે તેના ચકતા કરી લઈશું. તો શિંગદાણા અને તલની હેલ્ધી એવી સુખડી શિયાળા માટે રેડી છે. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન તમને પહેલાં જ મળશે. અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બાળકો, મોટા, નાના બધાને જ ભાવશે. અને thank you for watching. Thank you.